સમસ્યા છે ને કે ટ્રાફિક રોકાતું નથી. અમે ટ્રાફિક રોકવા જઈએ છીએ ને તો કોઈક અંદર લેડીઝ આવી જાય, ભાઈ જવા દે મને.
ના, એ તો આપણે
હવે એની અંદર જો માથાકૂટ કરવા જઈએ તો એના કરતાં જો પોલીસ અમને સપોર્ટ કરતી હોય કે ભાઈ પાંચ મિનિટ માટે ઊભા થઈ જાય તો એ ઊભા થઈ જાય. બીજી વસ્તુ કે ચાલુ જુલુસના અંદર છે ને અહીંયા આગળથી ટ્રાફિક રોકાતું નથી સાહેબ, અને પબ્લિક વધારે
ભાઈ, હા હા હા, પંચાયત
કારણ એમ નહીં, ગામના કોઈ વડીલ આવે એટલે એમને સ્વાભાવિક છે.
ઈશ્વરભાઈ, ઈશ્વર,
એવું છે કે ત્રણ કે ચાર જરીઓ એવી છે કે ભૂલથી મોટી બની ગઈ છે, જેની હાઈટ દસ ફૂટની ઉપરની છે, એટલે દસ અગિયાર ફૂટ જેવી છે.
ઓકે.
એટલે એ જરી છે ને જ્યારે ડેપો પર આવે છે ને તો ડેપો પરથી ઢોકલિયા લાવવા માટે બાયપાસ થઈને આવે છે.
આખો રૂટ કે આખો રૂટ કે એમ કે નોમીનો દસ દિવસ.
હા, બસ બંને દિવસ બંને દિવસ
મેડમ, આ ઇમ્તિયાઝ સાદી છે ભાઈ.
એ ઈશ્વરભાઈ ક્યાં છે?
આ બે ત્રણ જણા છે, એ બે જણા બે ત્રણ જણા ચાર ફાયર આપવા મને નંબર તમે લઈ લો, કોમ્યુનિકેશન બધાને બધાને વેરી કેવું ભાઈ, બરાબર ને?
એ સિવાય કોઈને ધ્યાન દોરવા જેવું લાગતું હોય તો?
સરપંચ.
ટ્રકોના અંદર અમે જરી મૂકશું અને ત્યાંથી લઈ અને ઝાકરપુરા જે ખરું ને રેલવે બ્રિજ, એની બાજુમાં એક તલાવ છે, ત્યાં અમે વિસર્જન કરીશું. ત્યાં બોક્સનું આયોજન છે, જે કંઈ તરવૈયાનું આયોજન બધું કરેલું જ છે અમે. એમાં જરીઓ ભેગી થઈ જશે બધી, અને પછી સાડા પાંચ વાગે જે અજાન થાય છે, નમાજ પછી એ જરીઓ ત્યાંથી નીકળશે, એટલે બાય રૂટ લઈને ચાલશે.
બે વાગ્યા પછી નીકળે.
બે
બે વાગ્યા.
મોટા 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 મેં કહી દઉં છું, મોટા મેં કહી દઉં છું, સોળ તારીખે એટલે નવમો ચાંદ, સોળ તારીખે નવમો ચાંદ એટલે છૂટી છવાઈ જરીઓ બેઠેલી છે બધી જગ્યાએ.
રાત.
હા હા.
એટલે જે નાની નાની જે જરીઓ છે એ બધી જરીઓ ત્યાં આવી જશે. જે મોટી જરી આવા જેવી અગર લાગશે તો આવશે, નહીં તો પછી જુમ્મા મસ્જિદ આગળ અહીંયા આગળ આવી.
નહીં, મને વધારે બીક એ લાગે છે કે પેલું વીજળીના તાર બધા કટાઈ જાય.
ના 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 ના,
આજ રોજ BODELI પોલીસ સ્ટેશનમાં આગામી mohram તાજિયા તહેવાર અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગ લેવામાં આવી. એમાં લોકોની રજૂઆત સાંભળવામાં આવી, જેમાં એમને ટ્રાફિકનો પ્રશ્ન અને થોડો ટાઈમ વધારે કરવો એ બાબતની રજૂઆત હતી. તો અમે એ બાબતે યોગ્ય એમને પ્રત્યુત્તર આપીશું અને જેમ બને એમ બંદોબસ્ત ગોઠવીને ટ્રાફિકને અડચણ ના થાય એ રીતે વ્યવસ્થા કરવાની કોશિશ કરીશું.
સાહેબ, કેટલા તાજિયા હશે અંદાજિત?
Bodeli ટાઉન વિસ્તારમાં ચૌદ તાજિયા છે.
શું નામ?
S B Kalara, circle P I, Chhota Udepur.